મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. પોશીના તાલુકાના કાળાખેતરા ગામમાંથી વિશાળકાય અજગરનું રેસ્ક્યુ કરાયું. સાબરકાંઠા જિલ્લામાં વિશાળકાય મગરનું રેસ્ક્યુ કરાયું. પોશીના તાલુકાના કાળાખેતરા ગામમાંથી રેસ્ક્યુ કરાતા ગામની રહેણાંક વિસ્તારમાં આવી જતા પોશીના ફોરેસ્ટ વિભાગ દ્વારા મહાકાય મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. કાળાખેતરા ગામની તળાવમાં વિશાળકાય મગરનું રાજ. કાળાખેતરા ગામ તળે મોટા તળાવમાં મગર દ્વારા અવારનવાર હુમલો થવાની ઘટનાઓ સામે આવતી હતી. 11 ફૂટ કરતાં વધારે લાંબા સાઇઝનો વિશાળકાય મગરની ભારે જહેમત બાદ રેસ્ક્યુ કરી અને ફોરેસ્ટ વન વિભાગના કર્મચારીઓ સાથે રહીને ધરોઈ ડેમ ખાતે છોડવામાં આવ્યો હતો. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.